તો રામે રામ ડાયરાને, કેમ છે ડાયરો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો હવે જો જાવી છે એવી વાડીમાં આંટો મારવા કે હુકાણું કે નહીં એમ જોવા. તો જો ધીરે ધીરે ડગલા ભરવી, ધીરે ધીરે ડગલા ભરતા જ આવી છે ને જાવી છે આંટો મારવા વાડીમાં. હુકાણું કે નહીં એમ જોઈ આવી, કેમ કે જે ભીનું તો છે જ તે, જોઈ લ્યો. હે, જે ભીનું છે પણ તોય હું કહું ધીરે ધીરે પગલા ભરજો હો હું કહું. તો હવે ડુંગળીએ પોગી ગયા છે એવી ધીરે ધીરે હાલીને હો. હા, હલાય એમ નહોતું પણ તોય પોગી ગયા. જવો ના પાળે નથી જાવું, ખૂતી જાવું. એ ના પાળે ના જાવું, ખૂતી જાવું કહું. આમાં ભીનામાં કેમ પારવું? હું કહું ડુંગળી પારી નાખવી, આમાં કેમ પારવી? અને આંટો મરાઈ લેવો છે આમાં ડુંગળીમાં, ફરતો તો ફરતો, બીજું તો શું કરવું? જવા આવું થોડું થોડું ખડ છે અને ડુંગળીનો 1.5 મહિનો થયો છે અને અઠવાડિયે આંટો મારવા આવ્યો હું તો અહીંયા. અઠવાડિયું થઈ ગયું છે, આંટો મારી આવું કહું. તો આ અમારા ગાજર છે હો પાછા, અને આ ડુંગળીએ ઠેઠ પહોંચી ગયા છે એવી છેલ્લા કેરા સુધી. બે આવ્યા પાછા હળવું હળવું હાલીને હો, હળવું હળવું. ગારો છે એટલે પાછા નકામો કોઈ ખૂતી જાવું એની કરતાં હું ધીરે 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 પગલાં મૂકી મૂકીને વહી આવ્યા છે એવી. અને હજી આમાં ફૂકાણું નથી. 15 દી થઈ જાય કાલ. બોલો, હજી આમ જો પગ મૂકો ને પાણી આવે. બોલો, આવી હજી અમારી આ પરિસ્થિતિ છે હજી વાડીની. અને ફરતો રાઉન્ડ માર લેવો છે, હેઠેથી પાણી ભર્યું હોય છે હેઠે. હા, અને જવા ગાજરની હાલત જોવો તમે, ગાજરની. એ ગાજર છે અને આ ડુંગળી છે, અને આ ડુંગળી છે, અને આ ખડ છે, અને ઓલી દૂધલી ખડ છે, દૂધલી.
અને હેઠલી આંકડીમાં તમને ખડ દેખાડું તો તમને એમ થાય આ શું છે, ડુંગળી છે કે એમ થાય. એટલે હેઠે તું દેખાડતો જ નહીં હેઠલી આંકડીમાં, કેમ કે એમાં પાછું પાણી ભર્યું છે એટલે પાછું અંદર જલાય નહીં. તમને ઉપલી આંકડી ચોખ્ખી થઈ ગઈ, હલાય એવી થોડી થોડી, અંદરની પણ ધોરીએ ધોરીએ એટલે દેખાડ્યું આપણે.
આમ તો નહીં નીકળે.
તો હવે આમ ક્યાંય નીકળાય એમ છે નહીં. અહીંથી હવે વળી જવી પાછા, યુ ટર્ન મારી લેવી હવે. એટલે આવ્યા એ નહીં કેડે પાછા ઘેરે. તો હવે અહીંથી મણવી ભાગવા ધીરે ધીરે. અને જોવો વાડીમાં પોણે આંટો મારીને વહી આવ્યા છીએ પોણે. આગળ જેમ હાલ્યું ને એમ ભીનું આવતું હતું, પછી વધારે કાંઈ આગળ ગયા નહીં. તે વાળું કરવા થોડુંક બળતણ લેતા આવ્યા, રોટલા થાય એટલું. કેમ કે જેમ આગળ હાલવીને બહુ ખૂતવી હો. હા, અને આગળ તો એમ થાય કે હમણાં ખૂતી જાહું ગોઠણથી ઉપર ઉપર, પછી બહાર કેમ નીકળશું એવો વિચાર આવ્યો ખાલી. એટલે પછી આમ આગળ ગયા નહીં અને નાથી પાછા વળી ગયા હો. હા, કેમ કે આ 15મો જમાણ, કાલ 15 દિવસ થાહે. હજી ઓલ કે હુકણ નથી, આન કે હુકાઈ ગયું જવા. આન કે તો કાલ હાથી આંકવું જો હે, હાથી તે પણ ડુંગળીમાં હાલ છે નહીં, સિંગ ઉગી ગઈ અને ભેગું ખડે ઉગી ગયું હો. અને હવે થોડું થોડું ભીનું આવ્યું છે અને ધીરે ધીરે પગ મૂકજો હો. હો હા એમ.